યોગી બનતા પહેલા બીજાને ઉપયોગી બનીએ. સંત દેખી નમન કરે, ઝટ નમાવે શીશ, એક ગુના તો ક્યાં લાખ ગુના બક્ષિસ. જો આવા સુંદર કાર્યો થાય તો તમે ખરેખર તમારા હસ્તે થઈ રહ્યા છે, એટલે સંત જેવું કામ આપ સમાજ માટે કરી રહ્યા છો. આપ સર્વને વંદન છે. સાહેબ, આપના માર્ગદર્શન હેઠળ આ રોટરી ક્લબ જો 18 મહિનામાં આટલું સુંદર કામ, ચાર સુંદર પ્રોજેક્ટ અરવલ્લી નગરમાં આવી રીતે મૂકી રહ્યા છે અને ભવિષ્યમાં આનાથી પણ ઉજ્જવળ કામો જરૂરથી કરશે, કારણ કે આખી યુવા ટીમ એ ખંતીલી છે. એમના પગમાં બૂટ કે સેન્ડલ નથી, સ્કેટિંગ છે, એવા દોડી રહ્યા છે રોકેટ ગતિએ. તો એ નગરને ઘણી બધી સેવાઓ ભવિષ્યમાં પણ આપશે જ એવી અમને આશા છે, અપેક્ષા છે. અને આ દેખાઈ રહ્યું છે કે 18 માસમાં આટલું સુંદર કામ થયું છે. મહેશ્વરી સમાજ દ્વારા 51,000 રોટરી ભોજનાલયને ભેટ મળેલ છે. જોરદાર તાલીઓ થઈ જાય આ મહેશ્વરી સમાજ માટે. અને આ ભોજનમાં સુંદર ભોજન આપણને જમાડશે આ ભાવેશભાઈ, અને બિલકુલ લો દરમાં ભોજન પ્રાપ્ત થવાનું છે, તો સુંદર ભોજનનો આપણે લાભ લઈશું.
હલો, આપ સર્વેને ખૂબ સુંદર રીતે એમઓસી કરાવી રહેલા ચંદનબેનનું અભિવાદન કરવા માટે હું રોટરેક્ટ ફર્સ્ટ લેડી સૂર્યાબેનને રિક્વેસ્ટ કરીશ કે તેઓ ચંદનબેનને ફૂલછડી અર્પણ કરશે. સૂર્યાબેન.